ગાંધીધામમાં કિશોરીના અપહરણ અને બળાત્કાર કેસમાં આજરોજ ગાંધીધામ કોર્ટનો ધાક બેસાડતો ચુકાદો આવ્યો છે. આરોપીને દસ વર્ષની સખત કેદની સજા અને ચાલીસ હજારનો દંડ ફટકાર્યો છે. મળતી માહિતી મુજબ, ગાંધીધામ શહેરના કાર્ગો વિસ્તારમાં રહેનાર એક કિશોરી કામ અર્થે કાસેઝમાં ગઈ હતી, ત્યારે આરોપી ઈશ્વર નરસિંહ પરમાર નામના શખ્સે આ કિશોરીનું મારુતિ કંપની આગળથી અપહરણ કર્યું હતું. બાદમાં આ શખ્સે કિશોરી ઉપર દુષ્કર્મ આચર્યું હતું. આ બનાવ અંગે વર્ષ બે હજાર બાવીસમાં એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. બનાવની તપાસ હાથ ધરી પોલીસે આરોપીને પકડી પાડ્યો હતો. તેના વિરુદ્ધ પૂરતા પુરાવા હોવાથી પોલીસે કોર્ટમાં તેના વિરુદ્ધ ચાર્જશીટ રજૂ કરી હતી. બાદમાં આ કેસ અહીંની વિશેષ પોક્સો કોર્ટમાં ચાલી રહ્યો હતો. કેસમાં સરકાર તરફથી ચૌદ સાહેદ અને બત્રીસ દસ્તાવેજી પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા. બંને પક્ષને સાંભળ્યા બાદ ન્યાયાધીશ બીજી ગોલાણીએ આ આરોપી ઈશ્વર પરમારને તકસીરવાર ઠેરવ્યો હતો અને તેને દસ વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા ચાલીસ હજારનો દંડ, જે રકમ મળે તે ભોગ બનનારને રૂપિયા પાંત્રીસ હજાર આપવા તથા સરકારી સહાય પેટે એક લાખ વળતર આપવાનો ધાક બેસાડતો ચુકાદો આપ્યો છે. બે આરોપીની શંકાનો લાભ આપી મુક્ત કરાયા હતા. આ કેસમાં સરકાર તરફે સરકારી એડવોકેટ હિતેશી પી ગઢવી હાજર રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
મારું નામ હિતેશી પી ગઢવી અને હાલે હું ગાંધીધામ સેશન્સ કોર્ટમાં સરકારી વકીલ તરીકે મારી ફરજ બજાવું છું. અને અત્યારે જે નામદાર એડિશનલ સેશન્સ સાહેબ શ્રી બીજી ગોલાણીના હોય ધાક બેસાડતો ચુકાદો આપેલો છે, જેમાં જે એની અપહરણ થયેલું હતું એ કિશોરી બાળા સોળ વર્ષ અને સાત માસ, બે હજાર ઓગણીસના રોજ આ કિસ્સો ગાંધીધામ એ ડિવિઝનમાં નોંધાઈ આવેલો અને જેમાં એ કિશોરી જે છે એ ઝોન ગયેલી હતી અને ત્યાંથી આરોપીએ પોતાની બાઇક ઉપર લઈ જઈ અને એની સાથે દુષ્કર્મ આચરેલું હતું. જે બાદ તપાસ આદરી અને પોલીસે એની વિરુદ્ધમાં જે પુરાવો મળેલા તે પુરાવાના આધારે ચાર્જશીટ ફાઇલ કરવામાં આવેલું અને બાદમાં સ્પેશિયલ પોક્સો એક્ટ સોળ બે હજાર બાવીસથી કેસ ચાલેલો અને જેમાં જે દસ્તાવેજી આધારો તથા મૌખિક જે પુરાવો આપવામાં આવેલા તે તમામ નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખી અને સરકાર શ્રી તરફે જે દલીલો થયેલી તે તમામ દલીલોને નામદાર કોર્ટે ધ્યાને લીધેલી અને જે કિશોરી બાળા હતી એની જે ઉંમર હતી એને પણ ધ્યાને લઈ અને નામદાર કોર્ટે આરોપીને દસ વર્ષની સખત કેદની સજા ફરમાવેલી તથા એને ચાલીસ હજારનો દંડ પણ ફટકારવામાં આવેલ, જેમાંથી પાંત્રીસ હજાર રૂપિયા વિક્ટીમને આપવાના એવો હુકમ થયેલો. એની સાથે જે સરકાર સહાયમાંથી વિક્ટીમ કમ્પન્સેશન મળે છે એ પેટે રૂપિયા એક લાખનો પણ હુકમ થયેલો છે. તો આ જે અત્યારે દિવસા દિવસે બાળકીઓ સાથેના જે કિસ્સાઓ વધતા જાય છે તે તમામ વિષયોને જોતા હાલે જે નામદાર કોર્ટે ચુકાદો આપેલો છે એ પોઝિટિવલી અને ખરા અર્થમાં જેને કહી શકાય તે બાળકીઓને ન્યાય મળે છે એ પ્રકારનો છે. જે માટે હું પણ નામદાર કોર્ટ અને ન્યાયાલયે જે જસ્ટિસ આપેલું છે તે બદલ એમની પણ આભારી છું, એઝ વેલ એઝ આપશ્રીઓ તરફથી જે સમાજમાં આ ન્યૂઝ અને સમાચાર મોકલવામાં આવે છે એનાથી પણ જે સમાજમાં અવેરનેસ ફેલાય છે એ બદલ હું તમામ પ્રેસ રિપોર્ટરનો પણ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય મા ભારતી.